અમરાવતી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીને સન્માન કરવામાં આવ્યા. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામના પ્રાથમિક શાળામાં તાલુકા પંચાયતના પ્રમુખ કરશન પરમાર દ્વારા બાળકોને સ્કૂલ કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાબરકોટના પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બાળકોને 1થી 10 ધોરણના બાળકોને 1થી 3 નંબર આવેલા બાળકોને સ્કૂલ કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કીટ વિતરણ કાર્યક્રમમાં હાજરી આપતા તાલુકા પંચાયતના પ્રમુખ કરશન પરમાર, માયા મકવાણા, દીપુ ધોધવાડાવા, રોહિત સાખડ, ભીખુ સાખડ, કડવા સાખડ, માધ્યમિક શાળાના શિક્ષક સંતોષ મકવાણા, પ્રાથમિક શાળાના આચાર્ય, ટીચરો, શિક્ષકો હાજર રહી બાળકોને સ્કૂલ કીટ આપી સન્માન કરવામાં આવ્યા હતા.
આજરોજ બાબરકોટ પ્રાથમિક શાળાના આંગણે સૌ ગામજનો, આગેવાનો તથા ગામના જે પણ સમાજના આગેવાનો છે તમામ મળી અને જન્માષ્ટમી નિમિત્તે સમય અને સંજોગોના અભાવે જે બાળકોને પ્રોત્સાહિત નહોતા કરી શક્યા, એ પ્રોત્સાહનના ભાગરૂપે આજે અમારી શાળામાં આવી અને સૌ બાળકોને પ્રોત્સાહિત કર્યા એ બદલ સમગ્ર ગ્રામજનોનો આભાર વ્યક્ત કરું છું.
મહેશ બારૈયા, અમરેલી.